જીવનને માણતા શીખો. જીવનને યંત્ર જેવું બનાવશો નહીં. જીવનનું બીજું નામ છે આનંદ અને સંતોષ. તેને ઉમંગ, ઉત્સાહ, આનંદથી ભરી દો. ઘણા માનવીઓ પાસે જીવનને સુખી અને સમૃદ્ધ બનાવવાની તક હોવા છતાં તેઓ તેનો ઉપયોગ કરતા નથી. જેને તેઓ સુખ માને છે તે તેમની પાસે હોવા છતાં એ સુખ ચાલ્યું જશે તો એની ચિંતામાં ને ચિંતામાં તેઓ સુખી વર્તમાનને માણી શકતા નથી. તમારું જીવન જો પ્રસન્નતાથી ભરેલું રહેતું હશે તો તમે જીવનમાં પ્રગતિ સાધી શકશો, પણ જો તમે જીવનનો આનંદ ગુમાવી દીધો હશે તો તમે આગળ વધી શકશો નહીં. તમારું જીવન જો તમને નીરસ લાગતું હોય તો તમે સૌપ્રથમ તમારી રુચિના વિષયો વધારતા જજો. એથી તમારી નિસરતા ઘટતી જશે અને તેનું સ્થાન આનંદ લેવા માંડશે. તમે શાંતિથી તમારી જાતનું વિશ્લેષણ કરજો. એમ કરવાથી તમારી નબળાઈ તમે જોઈ શકશો અને તે દૂર કરવાનો પ્રયત્ન કરી શકશો. મનોબળ દૃઢ કરવાથી અને પ્રયત્નો બાદ તે દૂર થઈ શકશે. પછી તો તમારું વ્યક્તિત્વ ખીલી ઉઠશે. જેવા તમારે થવું હશે તેવા તમે થઈ શકશો. તમારું સ્વાસ્થ્ય જો નબળું હશે તો તમે જીવનનો આનંદ માણી શકશો નહીં. માટે સ્વાસ્થ્ય સારું રહે તેમ કરજો, કેમ કે મજબૂત તનમાં મજબૂત મન રહે છે અને મજબૂત મન ધારે તે કરી શકે છે. આવી દરરોજ ગુજરાતી સ્પીચ સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.